Chhotaudepurના SN college ground ખાતે વનરક્ષક સહાયક અને પોલીસ ભરતીની તૈયારીઓ માટે ફ્રી તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં ઘણા વિદ્યાર્થીઓએ વનરક્ષક સહાયક અને પોલીસ ભરતીની તૈયારીઓ કરી રહ્યા છે, ત્યારે હાલ ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા યોજાયેલ, જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ સારા માર્ક્સ આવેલ છે અને આવનારા ફિઝિકલ ગ્રાઉન્ડ ટેસ્ટમાં પણ સારા માર્ક્સે પાસ થાય એના માટે છોટાઉદેપુર SN college ખાતે ગ્રાઉન્ડ ટેસ્ટ માટે રેન્જ ફોરેસ્ટ ઓફિસર NC Rathwa તથા જય જવાન જય સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા અને અન્ય સાથી મિત્રો દ્વારા આ ફિઝિકલ ટ્રેનિંગમાં વિદ્યાર્થીઓ પાછા ના પડે અને વધુમાં વધુ પાસ થાય અને નોકરી મળે એ હેતુથી આ ફ્રી તાલીમ આપવાનું આજરોજ શરૂ કરવામાં આવેલ છે, જેમાં કોલેજના ગ્રાઉન્ડ ઉપર જ સવારના 5થી 7:30 દરમિયાન તાલીમ આપવામાં આવશે. વધુ નોકરી લાગે એ હેતુથી છોટાઉદેપુર જિલ્લાના પછાત હોય, થોડા માર્ક્સ સારું રહી જતા હોય, જેથી તેમની પ્રેક્ટિકલી જ્ઞાન મળે અને એ હેતુથી તાલીમ શરૂ કરવામાં આવેલ છે.
થોડી ખામી રહી જતી હોય એના માટે અમે આ ખામી દૂર કરવા માટે જય જવાન સૈનિકના ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી ગોપાલભાઈ અને સાથી જયદીપભાઈ અને અન્ય બીજા અમારા સાથી મિત્રો છે, સાથે મળી અને કોલેજ ગ્રાઉન્ડ ઉપર, SN college ઉપર અમે આ એક રનિંગ, ઊંચી કૂદ, રસાચડ, હાઈ જમ્પ, લોંગ જમ્પ અને આજે પણ જે ફિઝિકલ ટેસ્ટમાં જે પૂછાનાર જે શારીરિક જે પ્રક્રિયામાંથી પસાર થવાનું છે, આ પ્રક્રિયાઓને લઈને અમે આ આયોજન કર્યું છે અને આજ સવારથી જ અમે ચાલુ કરી દીધું છે. આજે આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે ગ્રાઉન્ડ પણ અમે ટ્રેક પણ તૈયાર કરી દીધું છે, લોંગ જમ્પ માટે પણ તૈયાર કરી દીધી છે. અને આ રીતે વધુને વધુ છોટાઉદેપુર જિલ્લાના જે લોકો છે, ઉમેદવારો છે, એ વધુને વધુ પ્રક્રિયામાંથી પાસ થઈ અને નોકરી ધંધો કરે એના માટે અમે આ એક બીડું ઝડપ્યું છે. આવનાર સમયમાં પોલીસ ભરતી પણ આવી રહી છે, તેની પણ અમે આગામી તૈયારીઓ કરી રહી છીએ અને આ બિલકુલ અમે ફ્રીમાં તાલીમ આપવાના છીએ. અમને આશા છે કે વધુમાં વધુ છોટાઉદેપુર જિલ્લાના જે વિદ્યાર્થીઓ છે એમને નોકરી મળે એવી આશા રાખીએ છીએ.